સાથે છે કુંવરબેન.
હમ.
કુંવરબેનને શું તકલીફ હતી પૂછશે અને આપણી ટ્રીટમેન્ટથી કેવું રહ્યું હવે.
હમ. હમ.
કુંવરબેન ક્યાંથી આવ્યા બેન?
કચ્છમાંથી.
લંડન થી આવ્યા આમ કહેવાય.
આમ લંડનથી.
આમ લંડન.
આમ લંડન, હા.
આમ લંડન, આપણે રહેવાનું લંડન, આમ તમારું નેટિવ મૂળ કચ્છ.
લંડન. હમ.
હા.
કચ્છ, હા.
હવે કુંવરબેન, શું તકલીફ હતી જરા કહેશો બેન?
અ, મને કમર હતી બહુ અને ગુડાની બહુ હતી, એટલે મને ઘણું ગુડામાં સારું થઈ ગયું છે એમ.
બરાબર જી. અચ્છા, ગુડા બે દુખતા હતા અને કમર દુખતી હતી બેન.
હા.
અને આમ તકલીફ થતી બેન, તો તકલીફમાં શું શું થતું છે રૂટીનમાં, જરા આપણી રૂટીન લાઈફમાં જરા કહેશો?
અ, મને કમરમાં તો આમ ચાલવામાં પ્રોબ્લેમ થતો અને સૂતી હોઉં તો થોડી થોડી વાર કરવટ બદલવી પડતી હતી બહુ.
અચ્છા, ટૂંકમાં પડખા ફરફર કરવું પડતું, એક એક નીંદર ના થતી, બરાબર, દુખાવો એ રીતના થતો.
હા હા અને નીંદર ન થાય અમારી. હમ. હા, અને ગુડામાં બહુ થતો રાતના.
અને ગુડામાં શું થતું? બરાબર, રાતના બહુ સુવામાં ને નીંદર લેવામાં.
હા, એટલે અહીંયાથી આમ બહુ જ આમ લવાકા મારતો. હમણાં ભગવાન પ્રતાપ નથી થતો.
બરાબર છે, બરાબર, ઓકે.
હમ હમ
અને પછી તમે લગભગ સત્તર બે તમે મારી પાસે આવ્યા હતા બેન, બરાબર? પછી આપણે થોડા રિપોર્ટ પણ કરાવ્યા હતા.
હમ હમ હમ.
એક કમરનો એમઆરઆઈ કરાવ્યો હતો અને ગોઠણનો એક્સરે કરાવ્યો હતો. હવે આપણને તકલીફ શું આવી હતી હું તમને સમજાવું. આપણો ચોથો મણકો, આ ચોથો મણકો છે ને એ થોડો પ્લિસ્ટિક થઈ ગયો, થોડો ખસી ગયો. મેં તમને સમજાવ્યું, આ એક મણકો ખસ્યો હતો, એક એલ ફોર એલ ફાઈવ અને એલ ફાઈવ એસ વન, આ બે મણકાનું થોડું થોડું અલાઇનમેન્ટ બગડ્યું હતું.
હા હા હા.
બગડી આપણી આ નસ દબાવી હતી કમરના મણકામાંથી, બરાબર?
હા
હમ
મણકા બહાર નીકળ્યા એટલે આ નસ દબાઈ,
હમ
હા હા
ગાદી દબાઈ, ગાદી દબાઈ એટલે આ મણકાની નસો દબાય, મણકાની નસો દબાય એટલે ટૂંકમાં લેગ પેન આવે, બેક પેન આવે આપણને, બરાબર? અને ગોઠણની અંદર આપણને થોડો ઘસારો આવી ગયેલો હતો, ઓસ્ટો આર્થરાઇટિસનું બીજું સ્ટેજ હતું.
હમ. હા, એટલે મારી પલાઠી નથી વળતી, હવે થોડીક વાર વારું તો વરે છે એમ.
હા, અચ્છા, હા.
હમ
આપણે થોડુંક શું કર્યું કે જે આ બધું બગડ્યું હતું એને આપણે થોડુંક સુધાર્યું, એનું સેટિંગ કર્યું બેન.
અજસ. હા.
સેટિંગ કર્યું એટલે આપણને ફાયદો થયો, બરાબર?
હમ હમ.
અને કુંવરબેન, હવે આજે લગભગ આપણે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ સેટિંગ લીધા આપણે.
પાંચ.
હવે આ પાંચ સેટિંગ લીધા પછી પહેલા જે તમને તકલીફ આવતી તેમાં કેટલો ફાયદો લાગે છે?
મને ઘૂંટણમાં ગુડામાં ઘણો ફાયદો થઈ ગયો છે.
જી.
હા, ફાયદો તો છે જ, ફાયદો છે.
અને કમરમાં બે છે, કમરમાં બી ફાયદો છે, બરાબર.
હા.
અને અને આ પાંચ સેશન લીધા પછી હવે ઘણું બધું સારું છે કુંવરબેન, બરાબર?
હમ હમ હમ
કમરમાં બી ફાયદો છે, ગોઠણમાં બી ફાયદો છે.
હમ.
ભાઈ, શું કહો તમે, કેવી લાગી તમને મારી સારવાર?
હું એટલે સારવાર બહુ સારી છે અને અમને ફરકો પડે છે, અમે છેટેથી આવી છે, પણ આ ફાયદાકારક છે.
બરાબર,
એટલે અમને એમ થયું કે કે ના, આ સેશન કરવા જેવું છે.
એટલે એમ થાય કે જો ઘૂંટણ દુખવા મળે ત્યાં ઓપરેશન થી બચવું હોય તો બચી શકાય.
અને આમાં શું એ છે કે અમને ઓપરેશનનું અમને કહેતા હતા, પણ અમને વીસ વર્ષ પહેલાં ને અમે
મતલબ સમજો કે પચીસ વર્ષ પહેલા મારું ઓપરેશન થવાનું જ હતું લંડનમાં.
અમને એક એક જણા અમને ટ્રીટમેન્ટ કરી હતી, વીસ વર્ષ ચાલે.
અચ્છા, હમ,
તો મેં કીધું આને તેડાના જો વીસ વર્ષ થઈ ગયા અને પછી આ આ કિચનમાં ઊભી હોય તો એને ઊભી ન શકતી, હવે કાંઈ પ્રોબ્લેમ નથી.
બરાબર. અચ્છા, હવે ટૂંકમાં બધું રૂટીન લાઈફમાં બહુ પ્રોબ્લેમ નથી આવતો.
આ રૂટીન લાઈફમાં જરા કમ ફાયદો થઈ ગયો. અમે સિત્તેર વર્ષની ઉંમર, મેં કીધું કે હવે you don't expect everything to be as you are thirty.
હા હા હા, ના ના,
મને એમ થયું કે કે ના, ફાયદાકારક છે. મેં કીધું આટલું આપણે દૂરથી આવી છીએ દરરોજ, પણ આ મેં કીધું કે ના, આપણે
હું આવતી નથી, મને જોરાયેલ તેડે લઈ આવ્યા છે.
નહીં, એને આપણા માટે ફાયદો જ છે.
પ્રયત્ન ફાયદો જ છે ને.
મને કાકાએ કીધું.
એટલે હું કંટાળી ગઈ હતી કે હવે કેટલું બધું કરાવશે, હું તો હવે કેટલા જગ્યાએ આપે જશે એમ.
એટલે આ ઘણા વર્ષ થઈ ગયા.
બરાબર.
તો મેં હવે રહેવા દો ને હવે મારી લાઈફમાં, તો કે ના, તો હવે છેલ્લી વખત તું અહીંયા હાલી કે એમ.
પણ ભગવાને આપણા પર થોડી દયા કરીને
હમ
ના ના,
આપણે સારું બી છે બેન, બરાબર?
હમ હમ હમ.
સારું.
અને કુંવરબેન, મારા તરફથી કોઈ અહીંથી તમને મેડિસિન આપવામાં આવી હતી?
ના
ના ના ના ના ના
વિધાઉટ મેડિસિન જે અમારી જે થેરાપી છે
ના ના,
ના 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 ના.
એનાથી જ આપણે જે કંઈ કર્યું, સેટિંગ કરીને આપણો દુખાવો આપણો ઘટાડો, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, બરાબર?
તમને કઈ સાઈડ ઇફેક્ટ ના થાય મેડિસિનનો તો
એટલે એ રીતે બહુ સરસ છે.
કહેવાનો મતલબ દરેક પેશન્ટ માટે અમારી થેરાપીની અંદર પ્લસ પોઈન્ટ એ છે કે એમને અમે મેડિસિન નથી આપતા.
હા
હમ.
હા, ના,
વિધાઉટ મેડિસિન નેચરલી જે કંઈ તમને ફાયદો થાય એ નેચરલી ફાયદો થાય છે, બરાબર?
યસ યસ. ઘણા માણસોને કહેશું કે આ આ આ વસ્તુ અનેક માણસો
અને અને પૂછે અને અમે કહીએ છીએ તો એ અમને એમ કે કે અહીંયા કને છે એવું, અહીંયા છે બધું.
બીજા કાર્ડ લઈ જઈશ હું લંડનમાં એ છે હિસાબ.
તો મેં કીધું કે બધું બધી જગ્યાએ હશે, પણ બધું મને અહીંયા સરસ લાગ્યું કીધું એમ.
બહુ સરસ.
બરાબર.
હમ.
યુટ્યુબ ઉપર મૂકીએ બેન,
હમ.
હા હા
તમારી જેની તકલીફ વાળા પેશન્ટો જોવે એને ખ્યાલ આવે, બરાબર?
એ તો માણસો જોવે તો એને ખબર ખબર પડે ને. હમ.
સારું, બસ બસ.
હા.
લો બેન, ઊંડો શ્વાસ લો, છોડે, બસ, છોડે, બસ, છોડે, બસ, છોડે, બસ, રેગ્યુલર, બસ, ઢીલા દો, બસ, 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 છોડો, ઢીલા છોડો, બસ, ઢીલા છોડો, ઢીલા છોડો, ઢીલા છોડો, યસ, બસ, ઢીલા, બસ, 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 છોડો, બસ. લે લો, ઊંડો શ્વાસ, છોડે, છોડે, બસ, છોડે, યસ.